એકાગ્ર થવા માટે એનો અભ્યાસ સદગુરુ પાસેથી કેળવવો પડશે, ધ્યાનનો અભ્યાસ કરવો પડશે અને એમાંથી એકાગ્રતા મળશે. એ એકાગ્રતા આપણા આત્મ સ્વરૂપ સુધી પરોવાઈ જતા વાર સહેજ પણ નહીં લાગે. પણ મનને એકાગ્ર કરવું કેવી રીતે? એ તો ભમતું જ ફરે છે, વિખેરાયેલું જ પડે છે, ફર્યા કરે છે. એકાગ્રતા માટે બધું છોડી દેવું. મન ક્યાંક ભટકતું હોય, ખાવામાં ભટકતું હોય, પાણીપુરીએ ભટકતું હોય, કંઈક જોવા ભટકતું હોય, કંઈક પીઝામાં ભટકતું હોય, ન ચાલે. વાંચવા બેઠા અને યાદ આવ્યું કે માણેક ચોકમાં જવું જ પડશે. વાંચવામાં એકાગ્રતા નથી આવતી, ચલો ચા પીવાય જઈએ માણેક ચોક. ના ભણાય એવી રીતે એકાગ્રતા નહીં આવે. મનને બહુ જ વ્યવસ્થિત રાખવું પડે. કોઈ પણ બાબતે સહેજ પણ લલચાય નહીં, કોઈ પણ એવી પરિસ્થિતિમાં સહેજ પણ ક્ષુભિત ન થાય, ક્યારેક આવેગ આવેશમાં પણ ન આવે. એવી રીતે મનને સ્થિર કરવું પડે. અને મન સ્થિર કરવા માટે આપણી એકાગ્રતા આવશ્યકતા છે. અને એકાગ્રતા મળે ક્યાંથી? છે ખિસ્સામાં? તમારી પાસે કોઈ પાસે છે? ક્યાંથી લેવા જશો એકાગ્રતા? આપણે પોતે કેળવવી પડશે. કેળવાશે કેવી રીતે? ધ્યાનમાં બેસવું પડે, અભ્યાસ કરવો. તમે અત્યારે સરસ મજાના પુસ્તક વાંચી શકો છો, સારો હિસાબ કરી શકો છો, દાખલા ગણી શકો છો ગણિતના. કેમ? એકડ એક ને કખાનો અભ્યાસ કર્યો તો માટે એકાગ્ર થયા છો. એ તો પેલા નહોતા શીખ્યા, તે પેલા કોઈ આંકડાનો ખબર હતો, કોઈ હિસાબ આવડતો હતો, કોઈ વાંચતા આવડતો હતો? હા, પણ ભણ્યા, અભ્યાસ કર્યો, અત્યારે ગમે તેવા દાખલા હોય, કોઈ પણ પુસ્તક હોય તો સરસરાટ આપણે વાંચી શકીએ છીએ. એનું નામ છે અભ્યાસ. પછી અડધી રાતે આપો, અંધારામાં આપો તમે કામ. તો એવી રીતે એકાગ્રતા કેળવવી. જય મહારાજ.